તો લોકસભા ચૂંટણી પહેલા વડોદરા ભાજપની ભડકાની સ્થિતિ સર્જાય છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપી દીધું છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું ધરી દીધું છે. અંતર આત્માનો અવાજ સાંભળીને આ રાજીનામું આપ્યું છે. સતત બે ટર્મથી સાવલીની ભાજપના ધારાસભ્ય છે ketan inamdar. 2012માં સાવલીથી અપક્ષ ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. મહત્વનું છે કે વડોદરા લોકસભા બેઠક પર રંજનબેન ભટ્ટના નામની જાહેરાત પછી વડોદરા ભાજપની વિખવાદની સ્થિતિ સર્જાઈ હોય તેવું સતત લાગી રહ્યું છે. કેમ કે વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય અને ભાજપના પૂર્વ નેતા મધુ શ્રીવાસ્તવે ગઈકાલે જો વિપક્ષમાં સક્ષમ ઉમેદવાર ન હોય તો પોતે ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી અને રંજનબેન ભટ્ટ સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે 2022ની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં સાવલી બેઠક પર ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે જોરદાર ટક્કર જોવા મળી હતી. જોકે આ બેઠક પર કેતન ઇનામદારને 1 લાખ કરતા પણ વધુ મત મળ્યા હતા. કોંગ્રેસના ઉમેદવારોને 65,078, જ્યારે આપના વિજય ચાવડાને માત્ર 2,000 જેટલા જ મત મળ્યા હતા.
કોઈ પણ નિર્ણયો જ્યારે લેવાતા હોય, એ નિર્ણયોની અંદર સંકલન કરી ના લેવાતા હોય અને ડાયરેક્ટ નિર્ણય થોપી દેવાતો હોય, એ આત્મસન્માનની જ વાત કહેવાય. અને બીજી એક વાત તમને કહું, આ એક દિવસનું નથી, આ કંઈ આ કાલે આ કંઈ નાના છોકરા જેવું નથી કે મારે તને ના ફાવ્યું તો આપણે બે જુદા, એવું નથી. આ નિર્ણય બહુ મોટો નિર્ણય છે. એક વિસ્તારના ધારાસભ્ય તરીકે, એક વિસ્તારના પ્રતિનિધિ તરીકે હું આ જ્યારે રાજીનામું આપી રહ્યો છું, મારા 2,30,000 મતદાતાઓએ મારી પર ભરોસો રાખીને મને આ ચૂંટણીમાં જીતાડીને પ્રતિનિધિત્વ કરવાનો મોકો આપ્યો છે. હું ભારતીય જનતા પાર્ટી સાથે જ છું, મારા મતદાતાઓ અને મારા નાગરિકો સાથે જ છું, પણ પદમાંથી હું આ રાજીનામું. પાર્ટીના કાર્યકર્તાઓ હર હંમેશ મારા મતદાતાઓ મારી સાથે રહ્યા છે અને જ્યારે પણ કંઈક હું નિર્ણય કરતો હોઉં છું તો એમની સાથે સંકલન કરીને કરતો હોઉં છું. એટલે આજે કોઈ પણ નહીં બોલે અને એમની જોડે સંકલન કર્યા પછીનો મારો નિર્ણય છે. અને વાત આવી, પાર્ટી કોઈ પણ પ્રકારનું કોઈ પણ બીજા પદમાંથી કોઈ રાજીનામું નહીં આપે. શીર્ષક નેતૃત્વ એટલે અમારા કેન્દ્રીય નેતૃત્વ અને અમારા પ્રદેશના નેતૃત્વએ જે નિર્ણય લીધો છે એ નિર્ણય આવકાર્ય છે. રંજનબેન ભટ્ટ અમારા વડોદરા, વાઘોડિયા, સાવલી વિધાનસભા અને વડોદરા શહેર માટે માત્ર તુલ્ય છે. એમને હર હંમેશ અમારી સાથે રહીને આ વિસ્તારના લોકોની સાથે રાખીને કામ કર્યા છે, એટલે એ નિર્ણયને હું આવકારું છું. આ નિર્ણયને એને કોઈ લેવા દેવા નથી. આ વખતે પણ અમારા લોકસભાના સાંસદ રંજનબેન ભટ્ટ સારા લીડથી, હાઈએસ્ટ વોટોથી જીતીને ફરી સંસદમાં જવાના છે. અમારા સંગઠન મહામંત્રી રત્નાકરજીએ, અમારા પ્રભારી મંત્રી હર્ષભાઈએ, અમારા પ્રભારી ગોરધન કાકા, ગોરધનભાઈ ઝડફિયાએ મધ્ય ગુજરાતના તમામનો ફોન મારી સાથે ટેલિફોનિક વાતચીત પણ કરી છે. અમારા પપ્પુભાઈ પાઠક પ્રભારીએ સર્વે વાત કરી છે અને એમનો પોઝિટિવ વાત છે. અને હું આજે કહું છું કે મને કોઈ માટે કોઈ પ્રકારનું દુઃખ નથી. મેં કહ્યું, મારા અંતરાત્માના અવાજને માન આપીને મેં આ નિર્ણય લીધો છે.
તો અનેક બાબતોને લઈને ketan inamdar કે જેઓ બળવો કરી ચૂક્યા છે, પશુપાલકોના પ્રશ્નો હોય કે પછી મારા વિસ્તારમાં કોઈ પણ પ્રકારના કામો નથી થઈ રહ્યા તેવું કહીને પણ તેમણે પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. ત્યારે કોણ છે ketan inamdar? તો 2012થી સાવલીના ધારાસભ્ય છે. અપક્ષ તરીકે તેઓ લડ્યા હતા, ચૂંટણી જીતી ગયા હતા, ધારાસભ્ય બન્યા હતા. પોતાના મત વિસ્તારમાં અત્યંત લોકપ્રિય છે તેમની છબી. બરોડા ડેરી સાથે પણ જોડાયેલા છે અને સાવલીના યુવા વર્ગમાં તેમની લોકપ્રિયતા ખૂબ જ પ્રસરેલી છે. 2012થી સાવલીના ધારાસભ્ય છે અને 2012માં અપક્ષ ચૂંટણી લડીને તેઓ ધારાસભ્ય બન્યા હતા અને ત્યારબાદ 2017માં ભારતીય જનતા પાર્ટીએ તેમને ટિકિટ આપી હતી અને તેમની ભવ્ય જીત થઈ હતી.